એટલે આ પ્રોબ્લેમ માથે પડે છે કેમ? એ કયો ધક્કો મારે લે? કયો છે ધક્કો મારે છે? ઘણો કોટા વસમાં રસ્તો ઓમ છે, આખો રસ્તો ભેજાતું નથી. આ તો ફૂલ બીજો તારી બીજા બીજા જાગતી જઈશ. અરે અરે કીએ વસમાં આવી છે? અરે અમે એક છાપ ભરી ઉછળી આવે તો પૂરી હલલ કરે છે. આ તમામ થાય છે ઉમમ રસ્તો ઉમમ ઉમમ થાય છે. આવશે ને એ પાછી બોડી પાસે આવે છે, બોડી ભૂતો એવું લાગે. કકોડા આવે, કકોડા કકોડા ખાવા છે પણ એ ઉપર ગયો થોડે. હોજી આવું, હોજી કકોડા ખાવા આવું, કકોડા ખાવા. રસ્તો રસ્તો હટી ગયો, રસ્તો રસ્તો હટી ગયો, રસ્તો હટી ગયો.
થી તો ઢુકડું પડે કે આવું ભાદરો જતો રહું? ના ના, કોટાથી હું આ સીરી હેડવા જાય ને આ કાળ મોઢો વરસાદ જુઓ સડ્યો, તમે કાળો ભડ થઈ ગયો હતો. ખેતરમાં જઈ દઈને આયા પણ પગ નથી ટકતો. બધું રમણ ભમણ કર્યું બાપડા બધા ખેડૂતોને. હવે ક્યાં આવું? અમુક ખેડૂતો તો રૂવા મળ્યા છે. હવે મારે ઘરે જ આવવું પડશે. હવે બધું કોઈ ચેન પડતી નથી. અને આ ફેર સડ્યો છે કાળો મોટો કાળો ભટ. આજ તો ભૂકા બોલાઈ જવાનો છે ફેરે. એ એટલે ઊભો
અરે રસ્તો ઊંધો થઈ ગયો છે, રસ્તો રસ્તો ઊંધો થઈ ગયો તો ભવો રસ્તો ઊંધો થઈ ગયો,
આ તો હાથી છે એટલે ઝવેરાનો ભાઈ હેઠ કાળા મોઢા ચે પીને આવ્યો તું આટલું. ઉઠ ઉઠ ઉઠ
રસ્તો ઊંધો થઈ ગયો છે.
ઉઠ તું ઉઠ.
અરે થયો છે કાળિયા, હવે રસ્તો ઊંધો થઈ ગયો છે.
અરે કાળ મોઢા, એ કેટલું પીધું તે?
મુદે બીવું કાળિયા રસ્તો.
ના, તમે તો પોણી પીધું છે. આણે તો પીધું નથી, પોણી પીધું છે.
અરે તેમાં ધક્કો તમારો હો કે
ઉઠ ઉઠ, ધક્કો ના મારે. ઉઠ ઉઠ ઉઠ.
હો કે
આટલો ચમ પીધો તે કાળ મોઢા?
મેં નથી પીધો, તે પીધો છે કાળિયા.
તો હું પીને આવ્યો?
તો તે મને ધક્કો છે માર્યો એમ કે.
આ તમે તો પડ્યા જ છો રેતમાં ઘાલીને.
અરે રસ્તો ઊંધો થઈ ગયો છે.
આ રેત આ આ આ આ ખા ખાઈ છે રેત તો હે?
ના અરે રસ્તો ઊંધો થઈ ગયો છે.
એટલે પણ ચે પીધું તે આટલું? આ
અરે મેં નથી પીધું.
આ આ આ આ આ આ આ આ જુઓ, નોમ કાઢે, બાપનું નોમ કાઢે.
અમુક તો ચમ ફેંદી નાખે છે મારો લુગડો, ચમ ફેરે છે વાજે તું મને.
હેડ ઠેલી પાવું તને.
હા પીવીશ છે ભાવે પણ મારે તો ખાવા ખાવું
હેડ તો ઉઠ હેડ. હે
ખાવા.
ખાવા તો ઓમાં આલુ રો લેખા ખા ખા
અલ્યા છે ખાવાનું છે તું નરકે
હેડ હેડ ખાવા ખવડાવું. ઉઠ લે કાળ મોઢા આટલો પીવરાય તારે?
ખાવા. અરે કાળિયા તું પીએ હું છે પીવું છું.
હેડ હેડ
રાખે કાળિયા રાખે.
આટલો પીવરાય આટલો ભમરાળા બેસ હોય ઝવેરા હમણાં હું જઈને કોપર બેસ બેસ.
અલા મને કયો તમારો કાળિયા એમાં?
તાર ભાઈ છે ઝવેરો?
ના હું એકલો છું.
તું એકલો જ છે?
બાયડી થતી રહી એ ઘર છે જી ખાવા આવતી નથી.
ચે રાતી બાયડી રાતી રે ને કાળ મોઢા આ આ તારું મોઢું જોજે રેત ખાઈ રહ્યો છે તો.
અરે તું ખવડાવરો બેડો બેડો
હે પણ ચે પીને આયા તમે આટલા વેલા?
વાહ
અને તગારા ઉપાડીને જતો તો તું હમણાં
અરે મોરો ઓજરો મસ્ત
તગારા વેચતા હતા ને પેલા લારી વાળા ભાઈ હમણાં કલાક મોર.
સારી.
અને આ તગારા વેચે મિત્રો જુઓ, તગારા વેચીને દારૂ પી ગયા છે.
અરે કાળિયા અરે હું છે પીવું છું.
ના તમે પોણી પીધું છે
પાણી બંધ કર્યું પીવાનું. હા હા બંધ કરી નાખ્યું પાણી પીવાનું છે.
એમ તો હેડ મેલવા ફેર પીપરો થોડો એટલે પીવા
પૈસા કોણ આવ્યું છે?
હું આલો હડો ઉઠજો.
તો તો કે ખાવા ખરા છે
ખાવાનું બધું હેડો તમે
છે ખવડાવે છે.
જેવતા ખવડાવો સુલા મોયલા જેવતા એગારા. આટલો પી ગયો છે?
મારા છે કાળિયા તારું મોટો ખરો ખરો
હેડ હેડ હેડ. ઓહો હો આ ધોતિયું ભાળધું તમે? ખાવા ખાધું છે?
ધક્કો છે મારા તું લે.
હે ઓહો હો આજ તો આ તો
કાળિયો મને મારે કાળિયો કાળિયો અરે મારે
મને અલા મેલ અલા મારા બેટા મને મેં પીધો કે તે પીધો? મેં પીધો કે તે પીધો?
તે બધું ઓય કાળિયો આ કાળિયો મારે લે મેં પીધો મેં મને લે મારી નાખે.
મેં પીધો મેં પીધો મેં પીધો કે તે પીધો? હેઠ કાળ મોટા ઉઠ ઉઠ ઉઠ. એ આનું હવે શું કરવું?
વાજે
મારે ઝવેરાનો કોન્ટેક્ટ કરવો પડશે. આ મરી જાય શરીરમાં છે અને આ કેવું ગંધ મારી રહ્યું છે.
અરે કાળિયા હા અરે કાળિયા વાગે ઊભો છે.
હે હવે ઝવેરા કન જઈને હમણાં બોલાવું તમને જેવરા ઉમીન હોય રહેજો પાછા તમે.
હા વાગે ઓરે કાળિયા તારું મોઢું લઈને આ વાગે મને ઊભો છે.
એટલે હમણાં પીને આવ્યો છે કેટલો લેડીને આવ્યો છે ધોચે ને બોચે જેવા કર્યા છે. ઝવેરા કન દાવા છે મને તું.
એટલે સીડીયું કરીને મારે બેટી મોસો થઈ ગયો મારો મોસો મારો. એટલે હું ઘરે ઉજો તો ને હું ચેસ પહોંચી ગયો. મને લાગે હવે દારૂ હવે કાયમ કાયમ મને પીવા મળ્યો છે. પૂછવા જો હું મને આ એક તો ફાળ્યું રહેતું નથી. ચીડિયું અલા, આ રસ્તો હેડ્યો જાય છે હળવું હળવું. એ તારી. આ ચિયો ભાષા તો કે આ પીન ફરે ચોરી કરે રોડ ખતરનાક. પાછું ઘેરથી નખાઈ દઉં મેં તો વળી ચિયો ભાષે રસ્તામાં મારશે મને. જવા રસ્તો ઘડીક ઉમરા ઘડીક ઉમરા કે આ રોડ બનાવવાનું કામ ચાલુ, બનાવી દેતા નહીં, કામ મોટા.
શરમ પડ્યા પડ્યા ખાવા ખાવું છે, મોસો લાવો. તારો બાપ મોસો લઈ આલે.
ઓ ખેમજીબા, સચકમ જો.
આ હા એટલે કે વસમાં બોલાવે છે, હું ઉતવાલીમાં છું યાર, નથી મને ટેમ.
અલ્યા તારી આ ખેમજીબા ગાયો ખાજો રહ્યા છે, કોક ડાલમાં કાળો લાગે છે. મારે જવું જ પડશે ચેડે ને ચેડે. હવે એ કે જોઈશે? અરે ખેમજીબા,
આ ઝવેરો કાળો મોટો ઘરે છે કે નહીં? મને જવા દીધું તું ના બાને મારી નોખ છે કયો. હવે પડ્યા લોબા થઈને મોસા મોય હું ગઈ ગયા તો કયો ઝવેરા ઉઠ ઉઠ ઉઠ.
અલ્યા અલ્યા શું છે પણ
અલ્યા પેલો કાળો મોઢો પડ્યો છે પીન ખેતરમાં, અરે આ સરામાં બેહવાનો શું વાત કરે છે તું?
કોણ? અલ્યા કાળ મોઢો ક્યાંથી? અલ્યા મારે તો હમણાં એની તો હોળીઓ જ મળતી નથી. એક તો આ ઉપર વાળો ઉભો છો તે મારે આખી મગફળીની મારે મગફળીની પથારી ફેરીને તરત આવીને બેઠો જ છું હું તો તરત જ.
કાલે શું મારે આ કાળો મોઢો તો મારે આખું પલાળી નાખ્યું છે મારા ખેતરમાં.
હાલ તરત આવ્યો છું, કોઈ બાકી જ નથી રાખ્યું.
નુકસાન તો ખૂબ છે ઝવેરા, નુકસાન તો મારે આવું તો તારી મગફળી જોવા શું આવું? મારે જ હોળી તો આખું પલાળી પણ એક ટુકડો એક પણ તારે પલળી એટલું મારે પલળી ક્યાં રાજી થવાનું આવે?
ના ના તમે શું આવો રાજી શાહ છો? ચાર ચાર તાર પડ્યું તો મન તો બોલે ના પાડતો શંકાર પૂછ્યો તમે
તને જ ખબર? એક ટુકડો આખું ના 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 એક ટુકડું તો પલળી, બીજી બે ટુકડે લીધી લીધી યાર.
એવું છે?
હા મને તો આમ પરસો પરસો થઈ ગયો.
મેં તો ગતું દોણો નથી લીધી.
પેલો વાળ મોટો પડ્યો છે, પણ શું કરશે?
એક તો ઈ ચેડી પડ્યો છે ઉપર વાળો ને એક આર્યો આ હાથીડો.
તારે આવવું પડશે. કયો ગાડી ગાડી તું હેડ દે આકડો.
અને ચે પડ્યો છે? શું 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 ચમ
એટલે
હું આવું હાથે,
ચમ ચમ પડ્યો છે એટલે કોઈ કોઈ માર્યો?
મને તો કોક મારી છે, આ ઊંધો પડ્યો છે. આટલી તો રેત મોઢામાંથી કાઢી છે મેં.
કોઈ માર્યો?
પી ગયો છે એટલે તને નથી
માર્યો કોઈ? અલ્યા પણ
હું હાથે આવું,
ખબર?
ના પીએ રહી.
અરે તું હેડ દે.
શું વાત કરે છે?
હું હાથે આવું.
અરે વાત છોડી તું. આ તો મો આ તો યાદ આવ્યો.
ઓ ખેમજીબા,
હેડ હેડ તું હેડ.
આ તો તારો મારો સંબંધ હતો ને કે એટલે હું તને કેવા.
હા અન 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 ભગવાન શું પી ગયો છે?
અલ્યા શું મને કે ખાવા લાય. હવે હું ક્યાં શરમ આલું ખાવા યાર?
અલ્યા પણ એ તો પીતો નથી કરીએ.
તું હેડ આકડો હેડ તું ઉડે.
અલ્યા પણ હેડ તો અલ્યા એ હેડ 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 હેડ.
તારું ભલું થાય તારું ભમરાળા ત્યાંથી દીધો છે આટલો. અલા હેડો કીધો વેરા.
અને મને તો ભલા આદમી ખબર નહીં, દાન દારૂ પીતો.
અરે તું જોવે તો જેટલો પીધો છે.
અલ્યા હાય હાય હેડ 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 તો તો પથારી ફેરી ભગવાન શોગન.
હેડ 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 હેડ. અને ભૂખ મારી રહ્યો છે તું જોવે તો. મને કે ખાવા લાય કે નહીં આલો ભમરાળા ખાવા અહીંયા સરા
અલ્યા પણ એ શરામ એક ખાહડો ના થોડે મોઢા
એ બનાવો ખાવા,
કોટા ને કોટા સોલાઈ ગયો છે આખો.
પણ ખાહડો સાપડો તો તારે ખાહડો હું તારામાં એક ખાહડો છોડવો તું આ કાળ
શું વાત કરે તું? તું હેડ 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 હું બતાડું તને. આ
તમે લઈને આવો.
ભીભે વાણી તો.
કાળ મોઢા હા લુઈ આવે છે પગે તો કોટમ પડ્યો પડ્યો છે.
હા એક તો હોય તો ધંધા ની પડી છે મારે જો કર્યું ખેલ.
હેડ દી તું આજ તો તો તારી શરણ પર મારા પાસે હું હું ના ટક્કર કરું પાછી.
અલ્યા આપણે આમાં ક્યાં શરમ ભરવાની હતી? નકર નકર એક ખાહડો છોડવાનો તો એક મોનાળમાં તોણી.
હેડ તું હેડ.
આ રસ્તોમાં બેટો ઘડીક થઈને ફરી જાય છે. ઘરે તો જોઉં છું પણ ખાવા કોણ આવી જાય? ખાવા બાયડી જાતી રહી મારે ઘરે. હવે દારૂ પી પી કરવો, આખો દાડો ભૂખ જ ના લાગે, ગમે એમ દારૂ પીવો. રસ્તો મારે બેટો ઓમ ને ઓમ ને થઈ જાય છે, ઓમ ઓમ ઓમ.
આ બલૂન કરવાનું, બલૂન કરવાનું. હું શું થાય મને ઉભા રાખ.
ઝવેરા પાછો કર્યો કર્યું પાછો તને કુ હા માર્યું પાછો
હા, અલ્યા પણ મારવા છે કે અલ્યા પણ ઉભો રે. અલ્યા તો ક્યાં આડ્યું છે? હા, હેડ હેડ, દૂધ લઈને જા, હું લઈને આવું.
ક્યાંથી ઘરે હેડ બ્રો પાછો જા.
આથીડા હેડ.
તમે સ્ટેશન જાઓ, સ્ટેશન.
હા તો હેડ, દૂધ લઈને હેડ.
ઝવેરા હું માર્યું પાછો.
અલ્યા પણ માર શું મારે મારે હતો તો બે બે અને ખાહડા છોડવાન તો એ તારા જેવો જ છે, બે ખાહડા ના છોડે.
હેડ તું હેડ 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 તું હું માર્યું પાછો. તું ભેળો છે એટલે હેડ ભાલ તું હરોમીન ભાલ તું ભલે જો તું હવે તારો ભાઈ છે, હું નહીં અડું તું જ્યાં હું માર્યું ઝવેરા પાછો.
જો આ તો આ તો એ આ તો એ અલ્યા હાય હાય. અલ્યા પણ આ તો કોઈ દાડો પીતો નતો, ચમ આવો છો તે? ઊભું કર દે, મોટો કર દે. અલ્યા મોટો કર. અલ્યા હાય હાય.
આ દમણ નો છે ઊંચો થાય મારા પાળો
અલ્યા અલ્યા શું છે આ બધું? શું છે આ બધું?
કે છે?
હે, આ જો આ જો આ જો.
જોઈ ઝવેરા આ હું ખોટો આવ્યો તો કને?
એ ધક્કા મારો
અલ્યા તો રેડી આવ્યો છે પણ તારે ઓને એક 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 ખાહડો તાપડો તો
હે આ આ આ આ હું ગાડીઓ
અરે ધક્કા
ઊભું કરી લે,
વાળા હેડી
મતાવો.
ઊભું કરી, ઊભું કરી, ઊભું કર.
આ રસ્તે આના જેવા ગાડી વાળા હેડી હતી પી પી ને આ મારી
અરે એ
હેડે છે ને તારે એટલે કહું છું ને.
નાખશે.
ધક્કા મતા ધક્કા.
આની આ આ ધજાગરા આ પેટી પેઢીના પેઢીના ધજાગરા મેં મોડ્યા છે.
હે તું મેલ એક મેલ મૂકું છું. યે
આ ધજાગરા મોડ્યા છે પેઢીના.
અરે મત મારો.
ઊભું કરી લે, ઊભું કર.
ઝવેરા તારી શરમ આવે મને પાછી.
હા, ના ના, ઝાપટ ઝાપટ તો ઝાપટ.
ઉઠ
ઉઠ, ઊભું થા. અલ્યા કે તું કે તો કોણ છે?
તારો ભાઈ જ માર્યો છે.
કને કર્યો?
લે ત્યાંથી જે આલ્યો તો જીએ. હે છે છે દાદરી બાડી.
બાયડી જાતી હતી, જાતી હતી,
હળો ગમમાં પીવી રહ્યા છે બાડીની.
અલ્યા હાય હાય, પણ હવે વાનું કરશે શું ભાઈ?
બાયડી જાતી હતી.
કેમાં આ જોયા ધૂળ ખાઈ ગયા છે કિલો તો.
હળો તમે જુઓ તો ખરો એ દાડ
અરે ખાવા ખાવું છે.
આજ કા વાન ખાવા આજ ઓલા પકડી કોણ કે એકલા નથી પકડાતો,
અરે
લે લે જે તું જે
એકલાથી પકડાતો ને પકડી કે તું પકડી કે તું પકડ.
અલા મત મારો.
આય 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 નક ભાદરણ થાય.
અલા પણ તમે કોણ?
આય
અલ્યા તારી આ શું છે મારો બેટો? હે મારા બેટા, અરે મને લાગે પેલો દારૂ પીજો લડે રહ્યા છે બરાબર ના. મારે જવું પડશે હો. હેડ તારી એ જવું.
સંપલ સંપલ પહેરવા છે, જો સંપલ પહેરવા છે તો પકડ. મારે
જો કન આ જો આ
શું છે અલ્યા?
એકલાથી પકડાતો નથી લ્યા.
કરી ગયો.
ઓહ તારી, મારા બેટા આ તો જો.
એ બરણા તમ
અલ્યા જોજે આ હાથીડે આ ધધંગ મળ્યા જોયે તો હાથીડે ધધંગ મળ્યા ઓકજે તમે જો હાથીડે ધધંગ
પણ છે શું અલ્યા? આ છે શું?
અરે
મળ્યા
દારૂ પીધો જુઓ
મારે
જો તમે.
તમે.
પરુણું.
પણ આ ચાર નો પીવા મળ્યો છે.
હા તા ઈ કરશે ને કોઈ દાડો પીતા નતા. જો તમે આ પીધો ઈ જો તમે આ હરાજી
અરે પરુણું તમે મને ઓળખો છો?
કોણ છે?
હું તો
આ કોણ છે?
બોલાવે જો તમે.
ઓળખું છું કે
આ કોણ છે?
આ પરુણા છે.
એટલે પરોણા છે કોકજી છે, પરોણા છે
અરે
એટલે આ માર મત માર મત
કોકજી છે,
ઝવેરા છે
જે મત હવે તું મારે.
પરુણા
પરોણા છે કોકજી છે.
પણ આ પીધેલા તો તું શું મારે યાર?
ઉપર કે લ્યા હરાજી બોલાવી પરી તો કાળ મોઢે.
મિલ તું બેહાડ તું બેહાડ
પણ આ ચાર નો પીવા મળ્યો પીવાનું આને તો.
હે બે હા હે ઠકોણો નથી બેહવાનું.
હવે વાત કર ઝવેરા વાત કર હવે.
જો તમે ઠકોણો નથી. આ તો ખેમલો આવતો તો ભાળી ગયો વાટમાં,
પણ મને આ
અરે હું ઉડી ઉડા લઈને આવ્યો છું તો
નકર ચોક મારીને જાતો રોત વાટમાં.
એટલે આ તો મને તો મને તો ગોડો થઈ ગયો હાવ યાર.
હા જો તમે હા તો હાલત જો તમે.
જોડે બાડી રાતી રી.
રતેરી કાઢી
હા એ તો તમે દાતા રહેશો આવો કરશો તો બાયડી
તો
કેટલો પીધો છે પણ જોવો કર
દાતી રહી.
અલ્યા પણ હોય ને આ તો આ આવી રીતે ઝવેરા આવી રીતે ના
ઓખથી
હવે ભલા આદમી શું કરું હું તો યાર ઓલા મારે મગફળી પથારી ફરીને આવી, હું
હોય.
આ મોસો છે, હુઈ જો મોસો
મગફળી ક્ષેત્ર મસ્ત હતો.
તો અલ્યા મારે ખેતરમાં તો બધું કાળો કેર કરી નાખશે યાર.
છે, હું મોસો.
હા, એક આ ઉપર વાળો ઉભો છે ને એક આરે ઉભો છે અમારે.
વરહાદે વરહાદે કાળો કેર. હા ઉપર વાળો આ તો કીધું માણસ દગો કરે, પણ આ તો ઉપર વાળા દગો કરવા માંડ્યો હવે તો.
હા, કરવા માંડ્યો છે
હવે ખાવા ખાવું છે કે જુઓ તમે. હા હા
આ ખા ધૂળ ખા ધૂળ.
હા ના ખવડાય લ્યા.
ધૂળની મળી પણ ખા. હા તો ન ખવડાતા જેમ જેમ આટલી ભોન હતી તાર
તો પણ આ આના કરતા ધૂળ હારી.
એ કે છે મોસો છે છે
પીધું ચેમ ચેમ ધૂળની ભોન આવે તો દીધું ચેમ ચેમ. હે
બીજો તો
આ તારા ભાઈનું નામ કાઢા છે તું.
અલ્યા પણ હવે તમે આ રસ્તા વચ્ચે વચ્ચે શું નાટક કરીને મેલ્યા
માર ભાઈ ક્યાં છે?
પણ હવે તો ઓના શું કરવા, ઓના ચિયો ઉપાડી લઈ જાય ઓલા પાડ્યા જેવડા ને.
છે? પણ તમે અલ્યા અલ્યા બે જણા ખભે કરીને ઘરે લઈ
આ જો આ જો
હા
દો, બારી કોક ભાળે.
એટલે પણ આવડો આ ગભે થાય છે તો તમે ટેકો કરાવો થોડો.
અરે હું શું તે મારે તો અરે ગામનો આ બે જણા તો
ભલા આદમી તમે ગોમ ના હો ટેકો જ કરાવો
એટલા સુધી આવો
છો યાર.
થોડો, એકલા ટેકો કરાવો.
ને યાર ભેળા.
તમે તમે
લ્યો
પકડ
ખભે કરો હેડો,
લ્યો કરો એટલા ટેકો
હેડ
તમે ખભે કરો હેડો,
કરાવો.
હેડ કાળા મોઢા વખતી અમે શરમ આવે છે મને.
ખભે કરો હેડો.
એટલે આ ખજેર થોડો લુગડા ખજેર,
હેડ
અલ્યા હાલ લુગડા ખસેડો,
એટલે આ લુગડા થોડા ખજેર ભૂંડો લાગશે.
અલા મારો તો મત
એટલે આ લુગડા ખજેર થોડો ભૂંડો લાગશે ભાઈ.
ખચર
આમ હે આમ ગભે કર,
ખભે કરો, ખભે કરો,
તું ઝવેરા જે ની જે હેડ
ગભે કર, ગભે કરો, ગભે કર, ગભે કર થોડો.
ખભે કરો, ખભે ખભે
એટલે આ ગભે કર એટલે
સંપલ મારો
સંપલ કરાવો.
આમથી
સંપલ
અલ્યા સંપલ કરાવો.
એટલે આ મને પાડે અરે એ.
લે ફેર
એટલે પણ
અલ્યા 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 એ એ તમે શું કર્યું છે? અલ્યા કોઈ ખોસો
હે
અરે
નહીં તમે,
ઉઠ ઉઠ ઉઠ
મને પાડે છે, પાડે છે, મને
તમે કોઈ ખાવા ખોસો નહીં?
ઉઠ
પાડે છે.
એટલે પણ મોકો છો પાડ્યા જેવો છે.
આ મારા બેટા આ ત્રણે ત્રણ બે બે પાડા
જમ
ઉભો કરી લે મને.
જેવા થઈ રહ્યા છે. આ એક આટલા દારૂડિયા નથી ઉપાડી ગયા.
સંપલ લઈ જરા
શું કરશો? તમારી જિંદગીમાં ધૂળ પડી.
એટલે એટલે એટલે
ફેર
કાળ મોઢું આટલા તમે નથી તેડી
દાબીને પકડી કે છે ના કેમ આમ કરે છે?
હેડ હવે ના પડવા જો હેડ તું.
ગયા.
કે લઈ લો ખાવા
લઈ જાઓ.
ઓવે
ખેમલાની સત્તા નથી
ખાવા
ખાવા
પકડવાની.
ખાવા
હે આ જાય આ પકડે.
અલ્યા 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 પાડે અલ્યા અલ્યા હવે હવે હવે
એટલે
એટલે ઓખદી શું
અલ્યા
આ
કરવું આવે કાળ મોઢે મરાય આપણાથી.
વગર વગર મોતે મારે વગર મોતે લ્યા.
એટલે એ
અલ્યા ખભે કરો કરો અલ્યા
કેળી
અરે ખેમલા તો પકડતો જ નથી ને.
ઝવેરિયા ખભે કર કરો. અલ્યા ખભે કર કરો
લાજમી
એટલે આ
ખભે.
ખેમલા પકડે એટલે એ આ વળી ક્યાંક બીજાને પાડે.
અલ્યા પણ અલ્યા એ તમે મુરા આ મુરખના સરદારો અલ્યા ખભે કર કરો ખભે.
એટલે આપણે ગભે કરે છે.
અલ્યા ઓમેડ ગાડી આવે
ખેમા ગભે પકડી લ્યા.
ખભે કરી લા ખભે.
લ્યા હે આ પાડી લઈ જાય ની.
એટલે આટલો છે ને ઉપડે યાર.
અલ્યા જમ ના ઉપડે તમે ખભે કરો
એટલે પણ
ખાવા
અલ્યા.
ઉપડે એમ જ નથી રહી તો.
ખાવા ખાવું છે.
અલ્યા ખભે કર તો કરો અલ્યા.
એટલે ઓકની
એટલે લે લે
હેડ એમ હેડ.
ઓકની ભલાદમી ટેકો કરાવો કે યાર.
આટલો બધો ના પીતા હોય તો
એટલે
એ આ ઓખદી
તમારા
પણ પીએ છે.
પાલ છોડ્યા.
બાપે શું દારૂ ઘાલ્યું
એ ઝવેરા
હા
છે?
આ જોઈ છોડે હેડે
એટલે ઓકની
હેડ હેડ હેડ
હેડે છે.
ટેકો કરાવો કે યાર.
હે
હેડ લોકો ઘરે કોઠામાં ન ખાય ને તો.
અરે ગાડી બોલાવો, ગાડી.
એટલે પણ થોડોક ઓકની ટેકો કરાવો.
એટલે ઓખદી આને તો હું જો ઝવેરા.
અલ્યા પણ શું ટેકો કરું? અલ્યા પણ અલ્યા
લે
હા
અલ્યા તે
બસ બસ.
રોમી
અલ્યા હેડો કરો
ફળો પીધો.
જો ભીધો નોમ કાઢ્યો.
હેડો પાડો હેડો.
આ આનું નામ કાઢે તું.
અલ્યા હેડ તો
ના ના જો બાપ નો નોમ કાઢે.
અરે
હે
પાડા દેવો દારૂ પીધો.
કે જો મજા તું લે ગોમ લાય.
ઓખદી મને પાડી તું ધક્કો માં ચાલ.
જેમાં
અલ્યા કોઈ ધક્કો
એટલે એ
હેડો લે, જેમાં
નથી આલતો તમે હેડો.
ખેમા ખેમા બાપ નો
હેડો.
હેડ ઓય
નોમ કાઢે છે.
અલ્યા જેમાં હેડો.
ઓય બાપ નો નોમ કાઢે છે જોવા તો.
અત્યારે હોય ના ઘોઘ નીકળી ગયા.
એટલે આ ગોગ ઘટાઈ ના જાય ને.
ઝવેરા જે તું ઝવેરા જે એક
એટલે પણ શું
અલ્યા જે મત જે મત જે મત.
જબર જબર કર્યું જબર. આ રેડી છે.
કાળ મોઢા
અમે ઘરે બેઠા બેઠા હવા ખાતા હતા.
ખાવા લાવો ખાવા.
ઝવેરા આને મુખની
ખાવા લાવો.
હેડો
ગોળીઓ પાય પરી મુખની ગોળીઓ તું.
એટલે હવે ઘડી નાખી ખેમા મારથી પકડાય. મોય ઘડી નાખ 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 ઘડી નાખ
ના ના
પાડો હોય પાડો.
નાખ.
ના ના
અલ્યા હવે શું મારો અલ્યા એ મત મારો અલ્યા એ એ શું તો તો દારૂડિયા કરતા ભૂંડો છે પણ ના
એટલે પણ નર્ધને મારી નાખ્યા, મારી મારી નાખ્યા ને પાડા જેટલો વજન.
પેલા છોકરો છોકરો હોય તો બોલા, લોટા પર પાણી પાય.
મરવડાય, પી ગયો છે.
અરે ખાવા લાવો કી
એટલે અંધી પાવ પાણી ફોણી કોઈ તો પડ્યો
હવે હવે ઘરે લઈ દો અને
ખાવા.
તો પડ્યો.
ઘરે લઈને ઊંઘાડો ભરો.
એટલે વીહ મોત ખાવા જો ભલા આદમી, તમે ટેકો ના કરાયો કે તું.
અરે મારે તો લ્યા મોદો માણસ શું ટેકો કરાવું?
પણ
એટલે મોદો મને તમે માપનો પકડો તો ને તોય મન થોડુંક તો આજેર તો પકડીને આવત કે.
હું તો મોદો માણસ છું, ટેકો ના કરી ગયો.
ઓગજી, હવે વધો ને તમારે જવું હોય તો અમે લઈ જાજો.
હવે હું જાઉં અને હવે ઘરે જઈને તમે બધા ઊંઘાડી નાખજો.
ઓય અમે આને લઈ જા અંદર તો હાથ વેન.
આ પરોણું ખાવા ખવડાવો.
સારું લઈ જાજો.
હવે તમે કહો ઓગજી, ઓગજી, તમે કહો આ આ આ ઝવેરભાઈ નું બૈરું, આ તમે જુઓ બાપડું, એનો ઓક નથી, આ મોઢા છે.
અલ્યા ઓફી નો છે બાપરે ને. હા હવે એ તો હવે ભૂંડા છે ગમે તે જે છે હવે લાયા છે તો હવે હાલ્યા પર તો એને હવે ઘરે જઈને ઊંઘાડો.
આ તમે દકન ભાળો એને. ઓય
હાજા થયો તારે કોક ઠપકો હાલશે.
હવે કોક ઠપકો હોય શું આના ગધાડા ના ગધાડા ગાય થાય?
હા,
હાજા હાજા થયો તારે.
આ દાખલા તારે ગધાડા ગાય ન થાય.
તમે એને દેવા જ છો, દારૂડિયા જ છો એટલે.
હવે ખાવા માંગે.